મુર્દાબાદના નારા, પાકિસ્તાન નહીં સુધરે તો ખાત્મો થશે તેવા નારા લગાવ્યા છે.
જેમ પાકિસ્તાનની નાપાક હરકત નથી અટકી રહી તેમ ભારતીયોમાં પાકિસ્તાન સામેનો રોષ પણ નથી અટકી રહ્યો. એટલા માટે કારણ કે છેલ્લા કેટલાક દિવસથી જે પ્રકારે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ જેવો માહોલ જે ચાલી રહ્યો છે, આ માહોલ વચ્ચે દરેક ભારતીયોમાં પાકિસ્તાન સામેનો આક્રોશ જે છે તે બહાર નીકળીને આવી રહ્યો છે. અને આ દ્રશ્યો આ યુવા લોકોના કે જે ભારતના રાષ્ટ્રધ્વજ સાથે અહીંયા પાકિસ્તાન સામેના નારા તેઓ લગાવી રહ્યા છે. લોકો સાથે વાત કરીશું, આપ શું કહેશો, જે પ્રકારનો આખો માહોલ પાકિસ્તાન ભારત વચ્ચેનો, નાપાક હરકત પાકિસ્તાનની, સીઝ ફાયરનું જે ઉલ્લંઘન થયું છે, આપનું શું માનવું છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ પાકિસ્તાનથી શરૂથી જ એમનું એવું જ વર્તન રહ્યું છે. એ કૂતરાની પૂંછડી જેવું છે. એમનું કૂતરાની પૂંછડી કેવી ટેઢીની ટેઢી જ રહે છે. પાકિસ્તાન શરૂથી જ એવું છે. અમે ઇન્ડિયાએ બહુ ઘાતક જવાબ આપ્યો એ લોકોને. પછી સીઝ ફાયર થયું. સીઝ ફાયરના 2 ઘંટાની અંદર પછી ફરીથી એ પોતાની જાત ઉપર આવી ગયું. એટલે એ સુધરવાનું નથી.
जैसे पाकिस्तान जो है ये कुत्ते की पूंछ है और कुत्ते की पूंछ की तरह ही रहेंगे। जो इसको हम जिस हिसाब से पाकिस्तान समझ रहा है भाषा, इसी भाषा में हमारे को जवाब देना चाहिए। तो सीज फायरिंग उल्लंघन किया जैसे लाल चौक जम्मू कश्मीर के बाद, उसके बाद उन्होंने ड्रोन छोड़ना चालू कर दिए पाकिस्तान ने। तो पाकिस्तान सुधरने वाला नहीं है। पाकिस्तान को सफाई, आतंकवाद और पाकिस्तान को सफाई करना पड़ेगा एक बार।
હું તો એક જ વાત કહીશ કે ઇન્ડિયાને એને બરોબર શીખવાડવું જોઈએ કે અગર તમે સીઝફાયર માટે રેડી છો તો પહેલાં સીઝફાયર કરો. અગર એનું ઉલ્લંઘન કર્યું છે તો ઇન્ડિયાને મુંહતોડ જવાબ આપવું જોઈએ. એને પાકિસ્તાનને જવાબ આપીને એને પૂરું કરવું જોઈએ અને બતાવવું જોઈએ કે ઇન્ડિયા જોડે કેટલી તાકાત છે, પાકિસ્તાન જોડે તાકાત નથી. એને ખતમ કરી દેવું જોઈએ, એને નેસ્તો નાબૂદ કરી દેવું જોઈએ.
દેશમાં સિવિલિયન તરીકે, એક યુવા તરીકે તમારો જોમ જુસ્સો શું છે?
સિવિલિયન તરીકે અમારો જુસ્સો એ છે કે અત્યારે બધાને સંગઠન રૂપે રહેવું જોઈએ. માનનીય શ્રી નરેન્દ્ર મોદીએ જે એમને વળતો જવાબ આપ્યો છે એ બહુ જ સારું કર્યું છે. હજુ પણ એને જે કંઈ એ ડ્રોન દ્વારા યા હુમલો કરી રહ્યા છે એમને એક્ટ ઓફ વોર ઘોષિત કરી અને એમને ખતમ જ કરી દેવું જોઈએ.
અચ્છા, ડૉક્ટર તો એવું કહે છે કે અમે સરહદ ઉપર જવા તૈયાર છીએ, યુવા તરીકે તમે જવા તૈયાર છો?
યા, એગ્રી, હું જવા તૈયાર છું. યસ.
यस है, बंदा बात मैं भी जाने के लिए तैयार हूँ। जो जब भी मैं चाहूँगा, मैं भी जब भी लाल चौक में जम्मू कश्मीर में जाता रहता हूँ। हर बार 15 अगस्त को 26 जनवरी की तिरंगा वहाँ पर लहराता रहता हूँ। वहाँ पर भी मैं एक बार एक मैसेज देता हूँ, कभी भी पाकिस्तान ऐसा कुछ करता है तो हम आगे आएंगे। वहाँ के जम्मू कश्मीर के भी लोग हमारे साथ में ही है।
પાકિસ્તાન મુર્દાબાદ, મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
પાકિસ્તાન
આપ શું કહેશો, કઈ રીતે જોવો છો, શું એક ઈચ્છા છે, શું માગ છે આપની?
मैं तो इतना ही कहूंगा, भारत माता की जय, पाकिस्तान मुर्दाबाद।
જે પ્રકારે પાકિસ્તાનની નાપાક હરકત જે રહી છે, સમજૂતી બાદનું જે સીઝ ફાયરનું જે ઉલ્લંઘનનું એ જ બતાવી રહ્યું છે કે જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, સમજૂતી થાય છે અને તે બાદ પાકિસ્તાન તેની નાપાક હરકત ઉપર ઉતરે છે અને આ યુવાઓનો આક્રોશ છે, જોમ છે, જુસ્સો જે છે જે બહાર નીકળીને આવી રહ્યો છે અને તે પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો રશિયા યુક્રેન જંગ પર મોટા સમાચાર. રશિયા